હે દઉં
હવે ધ્યાન નહીં દઈ.
જો હવે એને બેન
હાય કહી દે દાદાને.
કેમ છો બધા કે આમ જો દઉં જય માતાજી કહી દે બધાને.
જય માતાજી કહી દે. જય માતાજી કહી દે પેલા.
આપણે આવી ગયા છીએ પ્લોટે અને અમારા ભાઈઓ જો બધા કામે લાગી ગયા છે. આજ આપણે પાયા બૂરી દેવાના છે. એને બસારીને અમારું ઓક્સિજન ઘટી ગયું છે, એટલે ઓક્સિજનનો બાટલો ઘેરે રાખવો છે.
સાચી વાત છે.
એને ને આને બેયને બહુ ઘટી જાય ઓક્સિજન.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં જો ઉઠીને નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ અને નાસ્તાની પણ તૈયારી ચાલી રહી છે. જો ચા પાણી થાય છે તો બધા હાલો ચા પીવા. આજનો વિડીયો મેં વ્લોગ ચાલુ કરી દીધો છે.
જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો? તો મિત્રો અત્યારે જો આપણે સવારમાં નાસ્તો બાસ્તો કરીને આપણે આવી ગયા છીએ પ્લોટે અને અમારા ભાઈઓ જો બધા કામે લાગી ગયા છે. આજ આપણે પાયા બૂરી દેવાના છે અને સંતોષભાઈ જો બધાને પાણી પાય છે. મજામાં ભાઈ?
મજા મજા.
તો વાંધો નહીં. તો હવે થોડીક વારમાં આપણે દાદા ગોર દાદાને બોલાવવાના છે, કારણ કે પાયા બૂરવાનું મુહૂર્ત કેટલા વાગ્યાનું છે એ જોઈને આપણે વાત કરી. દાદાને પહેલાં આપણે ફોન કરીને પૂછી લઈએ કેટલા વાગ્યાનું મુહૂર્ત છે, કારણ કે હવે લોટી પધરાવીને પછી આપણે પાયા બૂરવાનું ચાલુ કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. અત્યારે જો આપણે ઘરે ખાઈ પીને આરામ કરીને જાગી ગયા છીએ અને મેડમ અમારા ઓલા મજૂર હાટું શરબત બનાવે છે.
શરબતની એક બોટલ અને આ તમારે આટલું પાણી ઠંડી બોટલ.
આ વરિયાળીનું શરબત બનાવ્યું છે, બસારા ભલે પીવે કા
પીવરાવું પડે ને, તડકો છે એટલે આપણે દયા ખાવી જોઈએ ને.
પૂન થાય. હા, તડકાના કામ કરતા હોય
આપણે તો એમ તો પુણ્ય કરવામાં હોશિયાર છીએ, એટલે આપણને દયા આવે છે ને એમાં હું નથી.
ને આ આપણા પાણીના બાટલા ભરાઈ ગયા છે, તો હવે જવાનું છે આપણે.
તો ભરવા જ પડે ને પાણી બાટલા. બંસીને ખબર પૂછા તમે જાઓ છો?
બંસીને મેં પૂછી લીધું.
પૂછી લીધું ને એને મજા નથી, ખબર છે ને? શ્વાસની તકલીફ થઈ ગઈ બિચારીને, ઓક્સિજન ઓછું થઈ ગયું,
એ તો સારું થઈ જાય. હા, તડકાનું બધાને એવું છે.
તડકાને એવું ન થાય બધું
અને અમારે જો બધી બેનો આવી ગઈ છે, જો અમારે આખો રૂમ ભર્યો જ હોય 24 કલાક.
જ્યારે હોય ત્યારે.
અને આયા ભાઈ આવી ગયા વડોદરાવાળા.
હમ.
કા તારે આવવું છે?
અહીંયા જ છે
હા.
હાલ પલોટ આવવું હોય તો.
ના ના, તમે જાતા હો.
અત્યારે તો આવશે ને સાંજે.
હમ
તમે જાતા હો.
તમારે બેન હુવા બુવાનું નથી કે આયાત પીડ્યું રહેવાનું છે બાબુભાઈ એમને?
નહીં, આમ હોઈએ એટલે અહીં ઉતારે મારે બે જમા કરે.
તો હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ પ્લોટે પાછા.
હા, બાય બાય, આવજો.
આવજો. તો મિત્રો જો આજનું કામ અહીંયા પૂરું થાય છે. અમારે જો બધા કારીગર ભાઈઓ નાવા માંડ્યા છે. આજનું એટલે સુધી કામ પગ્યું છે, હજી કાલે થોડુંક બાકી રહી જાય, કારણ કે પાણાનો ફેરા 2-3 આવ્યા નથી એટલે બાકી રાખવાનું છે. અને હવે આપણે થોડીક વારમાં નીકળવાનું છે ઘરે જવા માટે. ફાઇનલી મિત્રો અત્યારે તો આપણે ઘરે આવી ગયા છીએ, જમી કારવીને હાવ બેસી ગયા છીએ. અને અમારે બંસીબેને આજે મગાવ્યું છે મંચુરિયન.
કારણ કે અમારી બેનને હવે છે ને ઓક્સિજન ઘટવા મળ્યું છે કા? હે ના લેવરી એવી?
હા,
હે શું કીધું?
ઓક્સિજન ઘટી ગયું.
ઓક્સિજન ઘટી ગયું બસારીને. શું કરવામાં તો તું ધ્યાન રાખજો, ઓક્સિજન હાવ ઘટી જાય નહીં.
મને આખી રાતની નીંદર નહોતી આવી.
નહોતી આવી ને તો વહેલા કહેવાય ને. અને આયા અમારે દવુભાઈ આવી ગયા છે મોબાઈલ લઈને.
ખાવું ને?
હે દવું,
ગરમ છે.
હવે ધ્યાન નહીં દઈ.
જો હવે એને બેન
હાય કહી દે દાદાને.
હાય.
હાલો
કેમ છો બધા કે? આમ જો દવું, જય માતાજી કહી દે બધાને.
જય માતાજી કહી દે. જય માતાજી કહી દે પેલા.
અહીં હાલો, મમ્મ ખાવા હાલો કે.
હા, જય માતાજી બોલતો. તમારે કામકાજ બધું પતાવી દે. હે જમવા હાલો કે?
તંબાવો.
હા હા, આયા આયા હામું જોઈને કહેવાય બેટા,
આવો.
આવો, હું ખાઉં છું, મમ ખાઉં છું કે.
જમવા આવો કે. તો
એનું ખાવાનું ધ્યાન છે.
તામા આવો.
બેનભાઈ જમવા બેસી ગયા છે એકલા એકલા મંચુરિયન. કારણ કે બેનને કીધું છે તમે બધું આવું લક્ષણવાળું ને એવું ખાઈજો, કારણ કે નળી બ્લોક થઈ જાય ને તો મરાઈ જાવ. <laughs> ઓક્સિજન ઘટે બેનને.
હમ.
શું હાલે ત્યારે?
હાથ પગ હાલે.
ઠીક. આજ ગરમી કેમ હતી?
આ તો બહુ ગરમી હતી, બહુ જ ગરમી હતી.
હે, વરસાદનું 3 દિવસની આગાહી છે, આવે નહીં તો સારું, નકર માવઠું એટલે કે માવઠું થાય ને એટલે એ વરસમાં કંઈ મજા ન આવે.
આજનો દી ન આવે તો સારું. પણ પવન તો 2 દિવસથી ઉડ્યો જ છે, આજે બીજો દી છે, કાલ ત્રીજો દી પૂરો થઈ જાય.
આજ તો પવન અત્યારે 5 વાગ્યા પછી કેટલો હતો, ત્યાંથી પ્લોટે હતા ને, મને એમ થયું કે આ વરસાદ આમ તો આવે નહીં સારું.
ખબર છે. પંખો ઘડીક ફાસ્ટ થાય, ઘડીક ધીમો થાય. તમે તો આ છે ને પવન આવે એટલે જ પંખો ફાસ્ટ થાય છે.
હા, મેં કહ્યું વરસાદ અત્યારે મને એ બીક છે આવે ને સારું, સિમેન્ટ બધી બહાર પડી છે.
તો કઈ ઢાંકવા નથી જવું તમારે?
પણ આપણને થોડી ખબર હતી વરસાદ આવશે એમ.
તો જયારે હતી ને ત્યાં રેવા દેવાય, હવાર લઈ આવી હતી.
આવે નહીં તો સારું. અત્યારે વાતાવરણ વરસાદી બહુ થઈ ગયું છે.
હમ.
હવે કાલે માતાજીનું નામ લઈને મેં કીધું જેમ થા,
હે માતાજી, વરસાદ ન આવે.
નકર બધું સીધો 7-8 હજારનો ખર્ચો થઈ જાય.
હોયમાં
કારણ કે સવારમાં અત્યારે વરસાદ આવ્યો, સિમેન્ટ બધી થઈ જાય, ઢેફું થઈ જાય.
હવાર થાય ઢેફું થઈ જાય ને તો કોકને અહીંયા ક્યાંક મૂકતું હોવાય, બહાર થોડી રખાય.
ત્યાં બહાર ત્યાં બાજુમાં અત્યારે કંઈ હોય આઘું પડે બધું. હવે કાલથી તો શું કરવું, કાગળ પ્લાસ્ટિકનો લઈને ત્યાં મૂકી જ દેવો છે, એવું લાગે ને એટલે રાતે ઢાંકતા આવવાની.
આઘું પડે તો એવું કરવાનું છે એમને.
અને હવે શું કરવું, જરૂર પડે ને એટલી જ મગાવવાની.
સાચી વાત છે. થોડી થોડી, કેમ કે વરસાદનો ટાઈમ થઈ જાય ને એટલે ચાલુ રહે જ તે વરસાદ, પછી ક્યાં નાખવી?
આપણે વહેલા મગાવી નાખી. હા હા,
ક્યાંક એક ઢાળિયા જેવું કરી નાખો.
એટલે ધ્યાન ત્યાં પતરાવાળું તો કંઈક નાનું એવું કરવું જ જોઈએ.
હા, વસ્તુ મૂકવા થાય ને બધી, પલ્લે નહીં એવું કઈ.
હા હા, એમ. હવે કાલ વિચારીએ બધું.
હા.
હમણાં જે અત્યારે ઓલી પ્લેન સુધી થઈ જાય ને પછી બધું હેડ છે.
હમ. સાચી વાત છે.
અત્યારે બધું હું રેલમ સેલમ પડ્યું હોય તો બધું એમાં કંઈ દહેજ ન છે.
હમ. દહીં જ ન, એ તો મકાન ચાલુ કરે તો એમ જ હોય ને, કાંઈ દહીં ન હોય, હાલવા દેવાનું જેમ હાલે એમ.
તો એવું બધું છે મિત્રો. આજે અમારે જો પાયાનું કામ કમ્પ્લીટ પૂરું થઈ જાય એમ હતું, પણ જે પથ્થર લાવવાના હતા ને એમાં થોડાક એ લોકોએ આળા કરી ગયા, એટલે પથ્થર વગરનું કાલે કદાચ બપોર પછી પૂરું થઈ જાય એવું લાગે છે.
એ પણ કાંઈ એ બધું ધાર્યું આપણું ન થાય, ક્યારેક તો આવું થાય.
એ તો બરાબર છે. તો 4-5 દીમાં ઘણું ઉપડી ગયું.
હા, 4-5 દીમાં, કાલ 8 દી થાય, કાલની પમદી હજી 8 દી થાય.
એ બધા ઓળખીતા હોય ને એટલે થાય, નકર તો બીજા પાસે કામ લેવાનું હોય ને તો હેરાન થઈ જાય.
તો એટલું થયું, બહુ થઈ ગયું આપણે. એટલે તો કઉ છું.
હવે મને ખબર પડી, મેં મકાનમાં તો આમ ઓળખાણ ન હોય તો મરાઈ જાય.
તો બહુ ખબર પડે એમ.
ઓળખાણ ન હોય તો.
તો મિત્રો, હવે ઘડીક થોડીક વાર અમે પોરો ખાઈ લઈએ, કારણ કે દુકાનેથી આવીને થાકી ગયા ને જમ્યા સીટ માવો બાવો ચડાવી દઈ, પછી પાછા તમને હવાન કરે, કારણ કે એને ખબર પડી ગઈ હવે કામ કરવું જ પડશે.
ખબર પડવાનું નથી, હમણાં છે ને મજા રહેવું નતું ને એટલે મૂકી જ દીધું હતું. હવે છે ને ભેગા થઈ ગયા પાછા, એટલે હવે તો ચાલુ કરવા જ હોય વગર કીધા.
પાછા ભેગા થઈ ગયા, પૈસા ખાલી થઈ ગયા.
પૈસા આપણે ખાલી જ ન થાય.
ઠીક, તારી પાસે તો ભાઈ
એમાં એવું છે, જો સિલાઈ કરી હોય એ બધા દીધા ન હોય અને હોય ત્યારે દઈ જાય તો વાપરને આયલા કરે છે.
ઠીક ઠીક.
હવે થોડા ઘણા હતા ત્યાં પાછા આવી ગયા, એટલે પાછા ચાલુ કરી દઈ. થોડા ઘણા તમારા પાસે તો લીધા હોય ને વચ્ચે ક્યારેક.
તમારી બેન કેમ છે? મંદિરનો માહોલ?
મારું
અમારે સારું જ છે.
સારું છે મંદિર?
જરાય નથી.
હે, બંસીબેન, તમારે મંદિર છે કે તેજી હાલે?
એને ઓક્સિજન.
એને તો ઓક્સિજન ઘટે.
એને બસારીને અમારે ઓક્સિજન ઘટી ગયું છે, એટલે ઓક્સિજનનો બાટલો ઘેરે રાખવો જોઈએ.
સાચી વાત.
એને ને આને બેયને બહુ ઘટી જાય ઓક્સિજન. આને વાંધો નથી, આને ટીબી થઈ જાય, એટલે બીપી વધી જાય. ટીબી હું બી
ટીબી નું નામ લેતા નહીં.
મને તો બીપી ટીબી બધું હરખું છે.
બીપી લો થઈ જાય.
બીપી લો થઈ જાય.
ખાંગડા હાકર ને ચોકલેટ જોવે આખો દી.
એ તો સારું, ચોકલેટ દઈ દે એટલે.
ટીબી થાય એમ ને?
તમારે કઈ ખર્ચો નથી.
ટીબી થાય એમ ને?
ટીબી નહીં, બીપી વધી જાય.
બીપી વધી નથી જતી, પાછા પેલા ઊંધું.
હા, બીપી ઘટી જાય.
બીપી લો થાય છે.
હા.
એટલે તમારે કઈ ખર્ચો જ નહીં, ગળપણ હું ખાધા કરું ને.
હા, એ બે ત્રણ આઠાના વાળી ચોકલેટ લઈ
આઠાણ ચોકલેટ ની ખાંગડા હાકર એને ધાસ કરે તો ખાધા જ કરી આખો દી, ત્રણ ચાર પાંચ છ જેટલા ભાવે એટલા. તમારે કઈ ખર્ચો નથી, બીપી લો થાય છે તો મારો.
ઠીક. હવે એને હકેલ લે ને આપણે હોવાનું છે.
પણ મારા દેવાનું છે.
એ પછી દીધે રાખજે.
હું કામ?
અને અમારે દ્રવ્યભાઈ જો કેવો સાનો મનો હોઈ ગયો, જો તમે.
એ કે બાબુ
પેલા હું ખંજવાળતી હતી, વાહ હતી કે
હું તો હોય તો મારો દીકરો કેવો લાગે ડાયો ડાયો. બાકી તો તોફાની છે અમારે.
મને જોઈ ગયો તો બાબુ ખંજવાળે, તો હું વહી ગઈ કે તું ખંજવાળ, પછી એ મને કે તું ખંજવાળ બાબુ, તો તરત વહી ગયો.
પેલા તો અહીંયા આવીને તરત મને કે એસી ચાલુ કર, એસી ચાલુ કરીને ભાઈ થાકી ગયા હોય ને આખો દિવસ.
હા, ઠેકડા કટલા મારે છે પણ આખો દી હોકની ચડે ને ઉતરે ને ચડે ને ઉતરે.
નીકળ્યા ઠેકડા જ મારે હવે.
બાપુ મોબાઈલ દે, દૂધ પીવું છે. મેં દૂધ લેવા જાઉં.
<laughs> એ સામે મકાન બની જાય ત્યાં જ રહેવાનો છે.
મોબાઈલ. સાચી વાત છે, અહીં કોઈ નહીં બધા પોગી જાય હળુ હળુ કરતા ત્યાં કોઈ ગમશે નહીં.
એ તો કહું છું. તો બીજું હું બધી આરાધના બેન, નવીનમાં શું હાલે છે?
કાંઈ નથી.
હોઈ જવું ને હવે આપણે.
નવીનમાં જોઈએ ને હવે ટાંગવાનું લબ
આ બધું મોક્ષ છે ને તો એને ટાંગો ભાંગીને બેઠી છે. હવે આજ તો સારું થઈ ગયું છે ઘણું.
હવે સારું છે, એટલે ઓલું ઉખડવા મળે હાથે.
એ પગ ઓલો પગ મવડાઈ ગયો હોય ને એ સડાવી દે એટલે સારો જ થઈ જાય.
અને આ શું કામ રાખે કે આમ ગરમ રહે ને હવાનું, એટલે રગમાં કઈ ઓલું ન થતું હોય એટલે વાંધો ન આવે, એટલે પાટો લગાવી દે.
વાંધો ન આવે. જો આ બંસીબેનને ઊંઘ આવે છે અને આને જો હવે આખું ઘેરાવા મળી છે.
બધા નાખ્યું ઘેરાય છે.
તો હવે એને હકેલ નાખો. તો મિત્રો, આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.